નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર નજીક આવેલા એક ગામમાં કૌટુંબિક કાકા સસરાએ પુત્ર વધુ પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. આ મામલે નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. એ બાદ નંદેસરી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આરોપી આકાશ ગોહિલના ભાજપના એમએલએ અને એમપીના સાથેના ફોટા વાયરલ થયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આરોપીએ ભાજપનો ખેસ પહેરેલો છે. આરોપી ભાજપના એક ધારાસભ્યના નિકટના હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે મહેસાણા બાદ હવે વડોદરામાં પણ ભાજપના યુવા નેતા પર દુષ્કર્મનો કેસ નોંધાયો છે. આકાશ ગોહિલે ભાજપમાં કોઈ હોદ્દો આપવામાં આવ્યો નથી. આ અંગે વડોદરા જિલ્લાના ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાએ જણાવ્યું હતું કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાયા ત્યારે આકાશ ગોહિલ ભાજપમાં જોડાયો હતો. તે ભાજપનો કાર્યકર નથી. આકાશ ગોહિલને ભાજપમાં કોઈ હોદ્દો આપવામાં આવ્યો નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના નજીક આવેલા એક ગામમાં રહેતી 21 વર્ષીય પ્રણીતાની નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે ગત તારીખ 21 સપ્ટેમ્બર 2024ના રોજ મારા પતિ બપોરના આશરે 3 વાગે તેમના મિત્રના શાળાના મરણના હાલોલ ખાતે ગયા હતા અને તેને આકાશ ગોહિલે અચાનક મારી રૂમમાં આવીને બળજબરીપૂર્વક ઘૂસી આવ્યો હતો અને મારી સાથે શારીરિક સંબંધ બાંધવાનું કહેતા મેં ના પાડી હતી, જેથી તેને બળજબરીપૂર્વક મારી મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.